મિત્રો, તમારા માટે છે ને મલ કોટનમાં એકદમ પ્યોર બનારસી ટાઈપની આખી સાડી જે આવે એ ટાઈપનો આખો મલ કોટનમાં પેટર્ન લઈને આવી ગયા છે. એકદમ સુપિરિયર પીસ રહેવાનો છે. લુક તમે ખાલી જુઓ, કલર પણ બધા અત્યારના અવનવા કલર રહેવાના છે. આપણે એક પીસ આખો ઓપન કરીને જોવાના છે. અમારા વિડીયોમાં તમે નવા છો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ ટાઈપનો આખો પલ્લુનો લુક રહેવાનો છે. એકદમ શાનદાર પલ્લુ આવવાનો છે ને અંદરની ડિઝાઇન છે ને પ્યોર પોઝિશન પ્રિન્ટમાં આવે ને ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. અને ફેબ્રિક કોન્સેપ્ટની વાત કરીએ તો પ્યોર મલ કોટન ફેબ્રિક આવવાનું છે. જે કોઈ કસ્ટમરને સાડી ગમતી ને એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપમાં મોકલી આપો. ફોટા માટે વોટ્સઅપ કરો એટલે તમને પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જશે. જે લોકોના ફોટા જોવે ને સિંગલ સિંગલ પીસના, અમારા વોટ્સઅપમાં ખાલી સ્ક્રીનશોટ પાડીને મોકલી આપો, તમને બધા પીસના વન વન પીસના સિંગલ સિંગલ ડિઝાઇનના ફોટા તમને મળી જવાના છે. પણ ખાસ કરીને છે ને શોપની વિઝિટ કરવાનું ભૂલતા નહીં ને જે કસ્ટમરને ઓનલાઈન મંગાવ્યું હોય ને જલ્દીથી સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલી આપો. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. Thank you.